નમસ્કાર મિત્રો, ઓનલી યોજનામાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ જે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે જોધપુર કોટા નજીક સક્રિય છે, જેના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે, હળવો, મધ્યમ વરસાદ જોવા મળશે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને વાત કરીએ તો અત્યારે ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે આ બધા વિસ્તારો છે જેમાં વાદળા આપણને જોવા મળે છે, તો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગો સુધી ટ્રફ ફેલાયેલો જોવા મળે છે. વરસાદી વાદળોનો આખો ઘેરાવો છે તે સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં જોવા મળે છે, જેના કારણે ગુજરાતભરની અંદર આજે છૂટો છવાયો સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદ, દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ, ચારથી પાંચ ઇંચ સુધીનો વરસાદ પણ પડી શકે છે. અત્યારના સમયની આપણે વાત કરીએ તો અત્યારે ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળે છે, જેમાં સુઈગામ હોય, પાલનપુર હોય, મહેસાણા હોય, ડુંગરપુર હોય, આ તમામ વિસ્તારો છે કે જેની અંદર વરસાદની સંભાવના છે. દસાડા, કડી, ગાંધીનગર, માણસા, પ્રાંતિજ, મહેસાણા, મોઢેરા આજુબાજુના જે વિસ્તારો છે, સાંતલપુર આજુબાજુના વિસ્તારો, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, ચાણસ્મા, હારીજ, સુઈગામ, દિયોદર, ભાટસણ, પાલનપુર, અંબાજી, થરાદ, ધાનેરા, આબુ રોડ આ બધા વિસ્તારો કે ડુંગરપુર, ઈડર, ખેડબ્રહ્મા તેમજ ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર અને મહીસાગર સુધીના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્ર કચ્છમાં હળવા ઝાપટા પડશે. હવે આપણે જોઈએ બપોરના સમયે બાર એક વાગ્યાના સમયગાળા દરમિયાન કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રેડા ઝાપટાનું પ્રમાણ વધશે, જેમાં ખાસ કરીને દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, ભાવનગર, અલંગ, અમરેલી, જસદણ, ગોંડલ, જૂનાગઢ, ભાણવડ, પોરબંદર તેમજ વેરાવળ, ઉના અને મહુવા, તળાજાના વિસ્તારો હોય તેમાં પણ ઝાપટા જોવા મળશે. કચ્છની અંદર વાત કરીએ તો કચ્છમાં પણ ખાવડા, નલિયા, ગાંધીધામમાં ઝાપટા ચાલુ રહેશે. સૌથી વધારે વરસાદ બપોરે થરાદ, રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના તમામ વિસ્તારો, મહેસાણા, હિંમતનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા તેમજ દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાત તરફ વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા અને ભરૂચ તેમજ સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લો, તો આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ખાસ કરીને બપોરે અને બપોર પછી ઉત્તર ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની સિસ્ટમ એક્ટિવ રહેશે. સાંજના સમયની અપડેટ જોઈએ તો સાંજના છ વાગ્યાના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લામાં વરસાદી માહોલ છવાઈ શકે. વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, ખંભાત અને વડોદરા સુધી વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર આજુબાજુના વિસ્તારો તેમજ થરાદ, આબુ રોડ, અંબાજી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી, મહેસાણા, પાટણ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના ઉત્તર ગુજરાતમાં છે, કારણ કે સિસ્ટમ અત્યારે ઉત્તર ગુજરાતની અંદર નજીક છે, તો આ જે બધા વિસ્તારો છે ત્યાં સુધી તે એક્ટિવ રહેશે, જેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હજુ આવતા ચોવીસ કલાક સુધી સારા વરસાદની સંભાવના છે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે સિસ્ટમ ગુજરાતથી દૂર હશે, પરંતુ તેની અસર ઉત્તર ગુજરાતમાં ચાલુ હશે, જેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મહેસાણા, હિંમતનગર, બાંસવાડા આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ યથાવત રહેશે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. આવતીકાલની અપડેટ જોઈએ, આવતીકાલે બપોરના સમયની વાત કરીએ, આવતીકાલે બપોરના સમયે પણ ગુજરાતની અંદર દ્વારકા, સલાયા, જામનગર, પોરબંદર, ભાણવડ, જુનાગઢ આજુબાજુના વિસ્તારો તેમજ વેરાવળ, ઉના, મહુવા, તળાજા આ બધા વિસ્તારોમાં ઝાપટારૂપી વરસાદ ચાલુ રહેશે. તો કચ્છમાં પણ નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામમાં સામાન્ય ઝાપટા ચાલુ રહેશે. સુરેન્દ્રનગર હોય, બોટાદ હોય તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ઝાપટા ચાલુ રહેશે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા આ બધા વિસ્તારોમાં ઝાપટા ચાલુ રહેશે. જોઈએ આગામી સમયમાં નવી સિસ્ટમ બને તો ગુજરાતમાં કેટલો વરસાદ પડી શકે. તો આગામી સમયમાં આઠ તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં ફરી એક સિસ્ટમ બનશે. આ સિસ્ટમના કારણે અને લોકલ સિસ્ટમના કારણે ગુજરાતમાં પાંચ, છ, સાત તારીખ સુધી ઝાપટારૂપી વરસાદ તો ચાલુ જ રહેશે. નવ તારીખની અપડેટ જોઈએ, નવ તારીખમાં સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં અસર કરશે. જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ સાંતલપુર, રાધનપુર, પાટણ, દિયોદર, સુઈગામ, ભાટસણ, સિદ્ધપુર, સાણસમા તેમજ ખાસ કરીને થરાદ, ધાનેરા, ડીસા, પાલનપુર, અંબાજી અને આબુ રોડ, ઈડર, ખેડબ્રહ્મા તેમજ ડુંગરપુર, હિંમતનગર અને મધ્ય ગુજરાતની અંદર ગાંધીનગર, અમદાવાદ, કડી તેમજ કપડવંજ, બાયડ, માલપુર, લુણાવાડા આજુબાજુના વિસ્તારો તેમજ મહેમદાવાદ, મહુધા, ડાકોર, ગોધરા, પીપલોદ, આણંદ, ચાંપાનેર આજુબાજુના જે વિસ્તારો છે, ધોળકા, તારાપુર, ખંભાત, બોરસદ, વડોદરા, છોટાઉદેપુર, દક્ષિણ ગુજરાતમાં જંબુસર, કરજણ, ભરૂચ, દહેજ, કોસંબા, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ આજુબાજુના વિસ્તારો, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર પણ રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, જસદણ કે જેમાં વરસાદી માહોલ જોવા મળશે. તો જોઈએ ખાસ કરીને રાત્રિની અપડેટ, તો રાત્રિના સમયે અને દસ તારીખની અપડેટ જોઈએ તો દસ તારીખમાં પણ કેટલાક વિસ્તારો છે ઉત્તર ગુજરાતના, જેમાં ડુંગરપુર આજુબાજુના વિસ્તારો છે, અરવલ્લી સાઈડના વિસ્તારો છે, મહીસાગર, દાહોદ, પંચમહાલ આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ આ બધા વિસ્તારોમાં પણ સૌથી વધારે વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ સારા એવા વરસાદની સંભાવના આઠ, નવ અને દસ, અગિયાર તારીખ સુધી ગુજરાતની અંદર આ સિસ્ટમ એક્ટિવ રહેશે. તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં થોડો ઓછો વરસાદ જોવા મળશે. બાકીના જે વિસ્તારો છે જેમાં આ રીતે સારો એવો વરસાદ આપણને જોવા મળશે. બાર તારીખની વાત કરીએ તો બાર તારીખમાં પણ સિસ્ટમ આગળ વધશે અને સમગ્ર ગુજરાતને આવરી શકે છે. તેર તારીખની અંદર પણ સિસ્ટમનો ઘા યથાવત રહેશે. તો આગામી સમયમાં હજુ સોળ સત્તર તારીખ સુધી ગુજરાતમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં મધ્યમ સ્તરનો ધીમે ધીમે વરસાદ ચાલુ રહેશે. જોઈએ હવે પવનની ઝડપ. આજની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ અડતાલીસ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ક્યાંક ક્યાંક તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે છ તારીખની અંદર કચ્છમાં છેતાલીસ, સૌરાષ્ટ્રમાં સુડતાલીસ, દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ અને મધ્ય ઉત્તર ગુજરાતમાં ઓગણપચાસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. જ્યાં સિસ્ટમ હશે ત્યાં નજીક બાસઠ કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ રહેશે. સાત તારીખની અંદર પણ કચ્છમાં બાવન, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ, દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ. આગામી આઠ નવ તારીખમાં પવનની ઝડપ કચ્છના વિસ્તારોમાં જોવા મળશે ઓગણપચાસ અને સૌરાષ્ટ્રના દરિયા કિનારે ચાલીસથી એકતાલીસની જોવા મળશે.